સુરત શહેરમાં તેમજ અન્ય ઘણી જગ્યાઓ પર કાર્યરત એવી હેપી થોટ્સના નામે ઓળખાતી સંસ્થા તેજ જ્ઞાન ફાઉન્ડેશન, કે જે આધ્યાત્મિક દ્રષ્ટિએ લોકોને એક નવા વિચારો આપી રહી છે, ત્યારે પહેલી ડિસેમ્બર પચીસ વર્ષ પૂર્ણ કરી સિલ્વર જુબિલી સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સામાજિક કાર્યકર એવા કાનજીભાઈ ભાલાળા અને પૂજ્ય સંત ગુરુભૂષણ સાહેબજીના હસ્તે આ મહોત્સવનો પ્રારંભ કર્યો હતો અને લોકોને ધ્યાન વિશે માહિતગાર પણ કરવામાં આવ્યા હતા. સુરત શહેરમાં તેજ જ્ઞાન ફાઉન્ડેશન દ્વારા આજરોજ સિલ્વર જુબિલી મેડિટેશન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ સહિત ઘણા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
હેપી થોટ્સ, નૃપેશ પટેલ, તેજ જ્ઞાન ફાઉન્ડેશન વતી હું તમારું સ્વાગત કરું છું. તેજ જ્ઞાન ફાઉન્ડેશનના રજત જયંતિ અવસર પ્રસંગે તેજ જ્ઞાન ફાઉન્ડેશન છેલ્લા પચીસ વર્ષથી ધ્યાનને સહજ બનાવવા માટેના કાર્ય કરી રહ્યું છે. તો એના એ પ્રોગ્રામ એના પચીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે એકસો પચીસ જેટલા બીજા સિટીમાં પણ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. એમાંનો આ એક સુરત શહેર પણ છે. તો એમાં આપણે આ સુંદર મજાનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ. તો ત્યાં ઘણા સ્ટુડન્ટ્સો અને વડીલો અને બધા લોકોએ ભાગ લીધો છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમારા જે ચીફ ગેસ્ટ છે શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, શિક્ષા મંત્રી શ્રી, શ્રી કુમારભાઈ કાનાણી, ધારાસભ્ય શ્રી, શ્રી ગુરુભૂષણ સાહેબજી અને શ્રી કાનજીભાઈ ભાલાળા સાહેબજી, તો એ પણ અમારા મેંગેરા મોંઘેરા મહેમાનો છે. એ અહીંયા આવીને એમનું પણ માર્ગદર્શન આપવાના છીએ. અને સાથે સાથે આ એક ધ્યાન મેરા ઉત્થાન એ બુકનું વિમોચન પણ થવાનું છે. તો આ અવસરનો લાભ લેવા માટે ધન્યવાદ.
લોકોને શું મેસેજ?
આજની તારીખમાં ધ્યાન એક ખૂબ જ મહત્ત્વની જરૂરી વસ્તુ થઈ ગઈ છે, કારણ કે સોશિયલ મીડિયા અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં બધાનું ધ્યાન ડિસ્ટ્રેક્શનમાં છે, બધા ડિપ્રેશનમાં છે. તો મેડિટેશનની રેગ્યુલર હેબિટ આપણને આ બધી જ સમસ્યામાંથી પ્રબળતાથી બહાર કાઢી શકે એવું છે. તો આ મેસેજનો ફેલાવો થાય એના માટે આપણે આ યોજના કરેલી છે.
તમારા આ સંસ્થા દ્વારા કેવી એક્ટિવિટી કરવામાં આવે? કઈ કઈ એક્ટિવિટી કરો?
અમારી સંસ્થામાં અમારી સંસ્થાનું મુખ્ય એક્ટિવિટી છે મહાઆસમાની શિબિર, પરમ જ્ઞાન શિબિર, જે એક આધ્યાત્મિક શિબિર છે. એનું મેઇન એક્ટિવિટી છે કે મનુષ્યને વર્તમાનમાં રહીને જીવતા શીખવાડે, જે ખોટી ચિંતા, તણાવ વગેરેમાંથી નીકળીને એ બહાર આવે. એના સિવાય ઘણી એક્ટિવિટી બાળકો માટે, પોલીસ સ્ટાફ માટે અને બધા માટે આપણે કરીએ જ છીએ, પરંતુ મુખ્ય એક્ટિવિટી આપણી મહાઆસમાની પરમ જ્ઞાન શિબિર છે. ધન્યવાદ.